નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે હજી કન્ટિન્યુ વિડીયોમાં નથી આવી શકતા, આ વાતનું થોડુંક દુઃખ થાય છે. તો આજે અમે જઈ રહ્યા છીએ પોરબંદર અને પોરબંદર છે ને ખજૂરભાઈ આવે છે ને સ્પેશિયલ રિસોર્ટમાં અમને ત્યાં બોલાવ્યા છે અને મિટિંગ છે, જે કંઈ કહે કાલાવાલા કરશું ને આપણે સાંભળશું ને કાલે પાછા તમને રિપીટ કર્યું. તો આજની તારીખમાં આપણે વિડીયો છે આપણે પશુપાલન વિશેનો, કે આપણે પશુપાલનના વ્યવસાય સંકળાયેલા છીએ તો પશુપાલન વિશે કંઈક પણ આપણે થોડું ઘણું વરી આગળ પીરસીએ. અને આજ વરી એક ભીં ઉડાડી દીધી. ભીં ઉડાડવાનું કારણ કંઈક એવું હતું કે કેમ કે અમારે ઉનાળાની સિઝન આવી અને વાડીમાં પાણી લીલાડો થાય એટલું હતું નહીં. અને બીજા નંબરમાં આમ તો તમને હાવ ખરેખર વાત કરું ને તો મેં તમને આની પહેલાંય વાત કરી હતી, ખબર છે ને, કે હવે જે ભેહુંનો તબેલો કરવો ને અટાણે તો આ તબેલી કહેવાય, અમારે કરવાનો મોટો તબેલો. આવતા વર્ષે દિવાળીથી ટોપના પેટના પશુ ભરવાના છે. એટલે હાલની તકમાં આપણે નથી ગમતી એવી ઝીણી ભેંસ જે હોય એને આપણે ઉડાડતા જઈએ છીએ. તો અમારે જે તબેલીમાંથી તબેલો કરવાનો સમય છે ને નજીક આવતો જાય છે. અને હવે અમે જગ્યા પણ પસંદ કરી લીધી છે કે જ્યાં લીલો ઘાસચારો ઊભો છે ને એ ગમાણ રાખવી છે ત્યાં, અથવા તો ગમાણ બે બાજુ ગમાણને વચમાં હાલવાનો કેળો ત્યાં રહે. અને મિત્રો, ટ્રેક્ટરે નવું બીજું લીધું ને કેવા હાટું લીધું કે ખરેખર એ ગમાણની અંદર એ ટ્રેક્ટરને એની ટોલી હાલ્યું જાય સારો ભરીને. આજકાલ એવડો મોટો તબેલીમાંથી તબેલો કરવો એના માટે થઈ અને અગાઉ કંઈક પણ હુંજ કરવી પડે. તો એ હુંજમાં હવે અમે સહી આપણે ભાઈ ભૂલાઈ ગયું, તળાજાથી ભાઈબંધુ એવા મળી ગયા છે કે મલદેવભાઈ તમને 2-2 લાખની એક ભેંસ મળે ને એવી અહીંથી ભેંસું દેવી છે. અને હવે તમે તબેલીમાંથી તબેલો કરો તો જ થાય, કારણ કે ફોન કોલથી એકબીજાના કોન્ટેક્ટ થતા હોય. હમણાં જ 54 નંબર માંડવાનો એક વિડીયો નાખ્યો, એ ભાઈ લગભગ બગદાણાના છે અને આમ તો મારો મામા દાયરો જ થાય છે, કોડિયા ગામના છે. એ અહીંથી બજાણાથી માંડવો લઈ ગયા 54 નંબરને, એની વાવ્યો છે ઉનાળું. તો એને થોડોક વાત કરવાનો શોખ હતો મારી હારે, તો નંબર લીધા, કોમેન્ટમાં નંબર દીધા, વાતચીત કરી. એને પાછો ચોમાસે 45 વીઘાનો માંડવો વાવવો છે અને એકવાર કે તમે જરૂર અહીંયા આવો અને તમને એક ભીંસ લઈ દેવી છે એવી, એટલે તમે આખી જિંદગી છે ને ભીંસનું દૂધ દોયા જ રાખો. અને અમારી બાજુ તળાજામાં એ કે ભીંસું એટલી જોરદાર મળે છે કે આ તમારી ભીંસું કંઈ ના કહેવાય. તો આપણે એવા તબેલીમાંથી તબેલો બનાવવામાં તૈયાર થઈ ગયા છીએ. તો આવતું વરસ કેવું પાકે ને એ માથે આધાર રહે. અને ખરેખર મિત્રો આવો તમને કહું, એક ભીં ઉડાડી દીધી, તમને ખીલો દેખાડું કે હું કારણથી ઉડાડી દીધી.
કેમ કે અમારે હાકડ મહિની જ પડવા. જો ત્યાં પાછી નવી ભેંસ આવી ગઈ, બંધાઈ ગઈ ને. કેમેરામેન ઝૂમ કરો હેરખુંથી. આ ભીં પાછી દિવાળી મંડીએ કમ્પ્લીટ થવા. અને બીજા નંબરની વાત છે કે જ્યાં આ ખેતર ખાલી થઈ ગયું છે અને ઉનાળાની સિઝન નજીક આવતી જાય છે, તેમ તેમ આપણે ખેતરને તૈયાર કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. અને અત્યારે હાલની સિઝનમાં આપણે આ ઘણી ભીં લેવામાં નથી, કેમ કે આવી ગરમીની અત્યારે ભીં લેવા જઈ તો કિંમતમાં મારે વલી રહો વાહો સોલી નાખે, રાતો થઈ જાય. તો આપણે આજના આ વિડીયોની અંદર ઘણું બધું કીધું છે અને હવે અમારે જવું છે પોરબંદર, એની અમારે ઉતાવળ છે, એટલે આજ લાંબો વીડિયો આપણે નથી કરતા. અને આમ તમે જઈ તે કહેતા હોય કે લાંબો વીડિયો કરો એટલે થોડુંક ઓલું લાગે, તો આજે આટલો વીડિયો કરશું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને કાલના નવા વિડીયોની અંદર જે હોળીના પવનના સંકેત કેવા રહ્યા ને એ બધું તમને કાલના વિડીયોની અંદર ડિટેલમાં મળી જશે. તો આવતા વર્ષનું ચોમાસું કેવું થાય એ બધા આપણે મોટા મોટા જે વેધર એનાલિસ્ટ છે અથવા તો આ દેહી પશુ પંક્ષીના અવાજ, આપણે જે વનરાઈ છે એ કેવી કોરે એનો કોર ભરી જાય છે, કેવા એમાં મોર ફળ ફૂલ આવે છે એ વળી જાય છે, આના માથેથી નક્કી કરતા હોય જે વડવાઓ, આ વિશેનું તમને એક આખે આખો વીડિયો બનાવી અને કાલની તારીખમાં શક્ય હશે તો આપણે મૂકશું જરૂરથી. તો આજે આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં હું તમે જો અમારું ઓલી ભીંસને જોઈ રાખો.